એસપી સાહેબે આ બાબતે ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરી એવી ખાતરી આપી હતી સાદર નમસ્કાર બડાને જય માતાજી બે દિવસ પહેલા 14 તારીખે અમરેલીએલે સૌરાષ્ટ્ર વિભાગમાં આ સામાજિક દ્રષ્ટિએ આઈર સમાજના સમૂહ લગ્ન થાય આ એક સજન તો ન કહી શકાય પણ દુર્જન કહી શકાય એવા વ્યક્તિએ ચારણ સમાજને ગુcte ગટુ બોલ્યા છે અમારી પરંપરા છે એના વિશે પણ તેઓ આ એલ ફેલ બોલ્યા છે એમનું નામ ગીગાભાઈ આમ તો આહિર સમાજ અને ચારણ સમાજ વચ્ચે અમારી જે પરંપરા છે એમાં મામા ભાણેજનો અમારો સંબંધ છે પરંતુ આ સામાજિક રીતે વિશે છે જ નહીં કોઈ વ્યક્તિએ સમાજ માટે ઘટતું બોલ્યા છે ન શોભે એવું બોલ્યા છે કદાચ કોઈ વ્યક્તિ સાથે એમનો વાંધો હોઈ શકે પણ સમાજ સાથે સમાજનો ક્યારેક કોઈ વાંધો હોઈ ન શકે એ પ્રકારે સમાજને અશોભનીય શબ્દોનો પ્રયોગ કર્યો છે અને પરંપરાને ન છાજે એવી વાત વાણી વિલાસ એમણે કર્યું છે ત્યારે સમાજે નક્કી કર્યું કે સમાજની પરંપરાઓ તો જળવાઈ રહેશે પણ કોઈ વ્યક્તિ જ્યારે આ પ્રકારે બોલે તો એના સામે તો બીજા બધા વિષયો કરતા કાયદાની જોગવાઈ છે જ અને બંધારણીય જોગવાઈ મુજબ કોઈ પણ અણસાજતું બોલે અથવા ઘટતું બોલે તો કાયદો એને રક્ષણ આપે છે એ દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતના ચારણો જ્યાં જ્યાં પણ જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય એ દ્રષ્ટિએ આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે વ્યક્તિગત ગુનો નોંધે અને એના સામે આ પ્રકારની જે લેવાયતી આઈપીસી ની જે કલમો છે ધારાઓ છે એમાં અમે આવેદનપત્રમાં ઉલ્લેખ પણ કર્યો છે એ ધારા હેઠળ એના સામે પગલાં લેવા આવે ને આ પ્રકારે બને સમાજો માટે ખોટી રીતે વૈમનસ્યો ઊભું ન થાય એ બધા એક છે એકને શું પરંપરા એક છે કોઈના કહેવાથી કોઈ પરંપરા કે સંસ્કારો કે સંસ્કૃતિ મળતી નથી એટલે વ્યક્તિગત વિષય માટે આક્ષેપ કરીને એના સામે એફાઆર થાય એ પ્રકારની માંગણી આજે રાપરથી કરીને બચાવ ગાંધીધામ શહેર આજીપુર શહેર અંજાર શહેર એટલે પૂર્વ કશ્ને ત્રણ તાલુકાના સંયુક્ત આગેવાન શ્રી આપ જોઈ રહ્યા છો બધા જ આગેવાનો પોતાનો અમૂલ્ય સમે લઈને આજે આવ્યા છે અને બધાની લાગણી દુભાણી છે તો આ દ્રષ્ટિએ આ એફઆઈઆર નોંધી અને જે તે વ્યક્તિ લક્ષી જે અમે કરીએ છે છે એના એના સામે સામે લેવાય એ અમારી અપેક્ષા ભાવના પ્રકારે માનનીય સાહેબને અમને મળ્યા આ બધી વાત મળી અને એમના પોતાના વ્યક્તિગત સ્વીકારી અને એમના પ્રતિનિધિ એ મારું આવેદનપત્ર કયો કે એફઆઈઆર કયો જે પણ છે એ સ્વીકારી અને આગળની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અમારી પણ અપેક્ષા છે જે દ્રષ્ટિએ તેઓ આગળ વધે એ જ અપેક્ષા જય માતાજી